Surat શહેરમાં એક મહિલા ઓટો રિક્ષામાં બેગ ભૂલી ગઈ હતી. આ બેગમાં સોના ચાંદીના દાગીના ગણતરીના કલાકોમાં શોધી કાઢ્યા હતા, જે મહિલાને પરત સોંપતા ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમે જહેમત ઉઠાવી હતી. મળતી માહિતી મુજબ 40 વર્ષીય કવિતાબેન રવિન્દ્રભાઈ જગદેવ સુરતના ઉધના પોલીસ સ્ટેશન ખાતે આવ્યા અને બનાવ અંગેની હકીકત જણાવી હતી કે તેઓ પોતાની બહેનને મળવા નવસારી જવા માટે ગોડાદરા કઠી મહારાજ મંદિર પાસેથી ઓટો રિક્ષામાં બેસીને ઉધના બસ સ્ટેશન ખાતે ઉતર્યા અને ઓટો રિક્ષામાં પોતાના બેગમાં કપડાં તથા સોના ચાંદીના દાગીના, જેની આશરે કિંમત રૂપિયા 4 લાખ મતાનું બેગ તેઓ ઓટો રિક્ષામાં ભૂલી ગયા હતા તેવી રજૂઆત કરી હતી. જેથી ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સીસીટીવી કેમેરા ચેક કરી મહિલા જે ઓટો રિક્ષામાં બેસેલા તે ઓટો રિક્ષા શોધી કાઢી મહિલાને ખોવાયેલ બેગ તેમજ બેગમાં રહેલ સોના ચાંદીના કિંમતી મુદ્દામાલ ગણતરીના સમયમાં શોધી કાઢી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરી હતી.